તો દેખાડો તમને મારો ગામ જોવા દેખાય ને, આ બાજુ બધા ખેતર આવી ગયા. આ જગ્યાએ જ્યાં આ પેલું બતાવ્યું, આમ બતાવ્યું અને બતાવી દઉં, બાકી બધું મુશ્કેલ છે કારણ કે વ્લોગિંગ કરવું હોઈએ. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરી વાર નવા વ્લોગ વિડીયો સાથે. તો આજનો આપણો વિડીયો છે ને મસ્ત મજાનું વાતાવરણ છે ને, તેના માટે આજે આપણે સ્પેશિયલ ઘર ઉપર ચડીને વિડીયો બનાવવા વિડીયો બનાવવા માટે કેટલી મહેનત થાય મિત્રો તમને બતાવી દેજો. એટલે આપણે હવે ચા કાં ચડવું પડે બોલો, મકાન ઉપર ચડીને વિડીયો બનાવવો પડે મારે. દેખાય ચડી ગયો મકાન ઉપર ને જો પાછળ ઘર છે. હું વિડીયો બતાવું પણ આ તો એની પાસે જ આપણે આવતા છે. મસ્ત મજાની છે ને લીલી સમજી. આટલી બધી મહેનત થાય એક વિડીયો બનાવવાના. અત્યારે જો આપણે સ્પેશિયલ ચડી ગયા ઘર ઉપર સ્પેશિયલ વિડીયો બનાવવા માટે આટલી બધી મહેનત થતી હોય, તમે એક મહેનત કરતા જો કે લાઈક કરતા જો, કમેન્ટ કરતા જો અને ક્યાંથી વિડીયો જોવા ને એ પણ કહેતા જાજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય ચેનલ ઉપર. આજ મસ્ત મજાનું વાતાવરણ હતું એટલે વરસાદનું, એટલે વરસાદના માહોલમાં સ્પેશિયલ આપણે વિડીયો બનાવવા માટે ઘર ઉપર આવતા રહેજો. તો દેખાડો તમને મારો ગામ જોવા દેખાય ને. અને વાતાવરણની વાત કરતા જો વરસાદ જેવું છે વાતાવરણ આમ તો. આ બાજુ તમે જે દેખાય રહ્યું ને એ આપણું બધું ગામ, અહીંયાથી ઠેઠ ઠેઠ આમ જે છે ગામ જ છે. ને આ બાજુ બધા ખેતર આવી ગયા. બોલો કેટલી મહેનત થાય એક વિડીયો બનાવવામાં. સ્પેશિયલ આપણે બોલો ઘર ઉપર ચડીને વિડીયો બનાવવો પડેલો છે. આટલી મહેનત તો કોઈ નહીં કરતો ઘર ઉપર ચડીને કે વિડીયો બનાવવાની મહેનત લાગે તમારા માટે, કારણ કે સ્પેશિયલ વાતાવરણ દેખાડવા માટે. જો અહીંયા આવતા રહ્યા એના બધા જમીન ખેતર જ છે બધા. મસ્ત મજાનું કબૂતર વ્હાઈટ બેઠું. તો આટલી બધી મહેનત લાગે છે વિડીયો બનાવવામાં. આપણે થોડોક બ્લોગ છે ને થોડોક મોડો સ્ટાર્ટ કરે, હા, કારણ કે તે વાગી ગયા પાછા ત્રણ ત્રણ વાગે ત્રણ વાગે ચા બીજો પીવા. વરસાદના માહોલ મજા આવે, ઠંડુ વાતાવરણ છે અને ગરમી હતી પણ આજ તો એટલી બધી ગરમી એવું લાગતું નથી, એટલે વાતાવરણ પ્રમાણે વરસાદ આવશે એવું લાગે. વરસાદનો માહોલ છે ને એના કારણે.
તો ચા બીજો પીવો ને કમેન્ટ કરતા જાઓ. હા, ચાલો તમારે પણ ચા પીવો હોય તો, કારણ કે આપણે તો સ્પેશિયલ ઘર ઉપર વિડીયો બનાવવા આવતા રહે. બોલ, કંઈ ઠેઠ જડી જ નહીં વિડીયો બનાવવા વાળું હાર જગ્યા સ્પેશિયલ આપણે આવતા રહે. જો તો બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ રહો ને આપણે મસ્ત મજાનો બીજો ચા બીજો પીવા, કારણ કે વાગી ગયા ઠંડા માહોલમાં, ઠંડા વરસાદના વાતાવરણમાં ચા મજા આવે પીવાની.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચા બનાવે ત્રણ ચાર ત્રણ વાગ્યાનો.
તો બને સરસ ચા આપણે મુકતા બનાવે છે ચા. વાગી ગયા આમ તો પોણા ચાર થવા આવ્યા, કારણ કે ચા મોરો મોરો બનાવે કે
હમ.
ઉકળી ગયો.
ઉકળી ગઈ.
તો ચા બીજો પી લઈએ ને વરસાદ આવી ગયો. સારું, વરસાદ જેવું હે વાતાવરણ, વરસાદ આવશે લાગે હું ને બહુ ગરમી થાય. વરસાદ આવે સારું, કારણ કે ગરમી એવી થાય ને. તમે બતાવી દેજો વરસાદનું વાતાવરણ અત્યારે. વરસાદ એવો આવે એવો આવે ને કે ભરી નાખે બધું એમ. આટલા આટલા પાણી હેઠતું હોય. હા હા, મજા આવે નાવાની. બાકી થાવ હોય થાય, પછી દેખાતું જ નહીં. ગાજવીજ તો સારું જ નહીં, વાદળા બે દેખાય રહે, ખાલી ગરમાવો હે, બાકી વરસાદ એટલું બધું છે નહીં. અને મને તો એવું થાય કે વરસાદ તો જતો રહ્યો, આવશે જ નહીં, કારણ કે ગરમી પડે ને રહેવાતું નહીં. ચા થઈ ગયો રેડી?
રિયા હેડ સબ.
ચા થઈ ગયો રેડી, મસ્ત મજાનો ચા. ચાલો પીવું હોય તો હાલો, ત્રણ વાગ્યાનો ચા. એટલે ઘણી વાર થઈ પણ વરસાદ આવ્યો નહીં. જો વાતાવરણ પાછું એવું ને એવું રહ્યું, ગરમી જેવું થોડુંક રહ્યું, વાદળ સાયા જેવું. આપણે ચા બીજો પીને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ફ્રેશ. અને આ બધું સાંજના સમયનું બનવાનું તૈયાર થાય વારું. શું બનેલું? મગનું કામકાજ. અને આ બાજુ
પર્વત સમાજ.
પર્વત.
પર્વત બનાવી. મારો દીકરો દીકરો.
વરસાદને ખૂબ વાટ જોઈ, વરસાદ આવ્યો નહીં ને હવે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. ભાઈ હા કહી દે એમાં જોયા કે આજ તો જો હજી હું લાગે છે વરસાદ જેવો ગોહા જેવો જો આવી જાય તો નક્કી નહીં. વરસાદ થયા તો ક્યારે આવતો હોય ક્યારે ગાજતો ગાજતો આવે, બાકી આવી જાય તો ઠંડુ વાતાવરણ થઈ જાય. કાંઈ વળી પાછી હતી ગરમી થઈ જાય. વરસાદ આવે એવો એમાં જ વરસે જ નહીં, થોડી વાર આવે છે જતો રહે વરસાદ. પહેલાં સારો આવ્યો તો હવે નથી એવો.
તો એમ કરો, ઘડીક રહ્યો તાર બાર મને તો પાંચ પાંચ.
ને અમારે જો ડાર તો મિલ લીધી સાંજની સમયની વારુની. એટલે અમારે નિવ્યાંશ શું કરેલો હે? હાય કરે ચાલ નિવ્યાંશ, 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 ચલો હું જઉં, હાય કહી દો. આબુ નહીં, હાય કે હાય, હું જઉં તો ભૂખ લાગી જશે. હા જો મુકતાને લાગી જી ભૂખ. હવે સાંજનો સમય થયો, પાછો ચા પી એ પણ નહીં આવી. હા તો કમ્પ્લીટ રેડી થઈ ગયો. ખાવાનું ચાલુ છે. શું ખાવાના એ દેખાતા ખરી વગેરે રોટલા આ સવારના પડ્યા છે, સવારના કઈ થાય નહીં. એ નિવ્યાંશ ચલો હાય કહી દો, હાય કહી દે. તને લઈ લઈ જાઉં જા. બ્લોગ બનાવવામાં કેટલી મહેનત લાગે છે, જે બ્લોગિંગ કરતા હોય ને એમને ખબર હોય, કારણ કે આપણે તો શું આ જગ્યાએ જ્યાં આ પેલું બતાવ્યું, આમ બતાવ્યું અને બતાવી દઉં, બાકી બધું મુશ્કેલ છે, કારણ કે વ્લોગિંગ કરવું હોય, એડિટિંગ કરવું, વ્લોગિંગ કરવું અને બીજી કે સોશિયલ મીડિયામાં પણ બધા લોકો સામે આવવું અને શું બોલવું શું જણાવવું એ બધું થોડુંક એવું હાર્ડ છે. અને આપણે કહી દે કે હવે જો આપણે લાઈવ લાઈવનો ટાઈમ છે શનિવારે બપોરે બાર વાગે અને શોર્ટ વિડીયો સાંજના છ વાગે અને લોંગ વિડીયો સવારે વહેલા આઠ વાગે. બધા વિડીયો આપણે શેડ્યુલમાં રાખીને પછી જ આવશે. અને ક્યાંથી વિડીયો જોઈએ કમેન્ટ કરવા દો. બાકી તમારે વરસાદ છે કે નહીં, અને ખૂબ મહેનતથી આ વિડીયો બનાવ્યો છે, કારણ કે આપણે ખૂબ મહેનત લાગે બ્લોગ વિડીયો બનાવતી વખતે. આ તો ઘર ઉપર સ્પેશિયલ બ્લોગ વિડીયો બનાવે, કારણ કે કેવું લાગે, કારણ કે મહેનત કરીએ તો કંઈક મળે એમ, અને તમારો સપોર્ટ મળે, બીજું શું. અને અત્યારે તો આપણે જો મસ્ત મજાનું અહીંયા વાતાવરણ તો એવું ને એવું છે, તમને કહી દઉં કે કોઈ જાતનું વરસાદનું દેખાતું જ નહીં, તો એ દેખાય એકલા બાવળીએ તમને દેખાશે તો. તો બસ અત્યારે તો આટલું જ. જય માતાજી. ક્યાંથી વિડીયો જોવો રહો, વરસાદ છે કે નહીં હોય તો આ બાજુ મોકલજો, કારણ કે અમારે પણ ઠંડુ વાતાવરણ થાય. જય માતાજી.